પોરબંદર બંદરના મુખ્ય બારામાં રેતીનો ભરાવો થતા મોટાભાગની બોટને નુકસાન થાય છે, જેને લઈને માછીમારો અને બોટ માલિકો દ્વારા બોટ એસોસિએશનને તાત્કાલિક અસરથી સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. મુખ્ય બારામાં રેતી હોવાથી બોટને અવરજવરમાં મુશ્કેલીનો પણ સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે રેતીમાં ફસાઈ જતી બોટોને નુકસાની વેઠવી પડે છે. તેથી આર્થિક બોટ માલિકોને આર્થિક નુકસાન થાય છે અને માછીમારોને પણ નુકસાની વેઠવાનો વારો આવે છે. અગાઉ નિયમિત રીતે ડ્રેઝિંગ થતું હતું, હાલ ડ્રેઝિંગની પ્રક્રિયા અટકી ગઈ છે. ઉલ્લેખનીય છે કે ડ્રેઝિંગ એ ફિશરીઝ વિભાગની હસ્તક આવે છે, છતાં પણ સમયસર ડ્રેઝિંગનું કામ કરવામાં ફિશરીઝ વિભાગની નિરસતા પણ જોવા મળે છે.
છે એ કાયમી ધોરણે બંદરની અંદર થવું જોઈએ, કારણ કે એક એક વર્ષના ગાળે જો બે બે ત્રણ ત્રણ મહિના માટે ડ્રેજિંગ કરવામાં આવે તો આ કામગીરી ખૂબ સારી રીતે થાય અને અમારી મુખ્ય ચેનલ છે તે પણ એ સાફ સુથરી રહે અને અમારા તમામ બોટો છે, નાના મોટા વાહનો છે, એ તમામ અવર જવર કરી શકે અને તેમને નુકસાની પણ એ ન થાય.
માછીમારોનો પ્રોબ્લેમ તો અતિ ગંભીર છે. પહેલું તો એમાં કે જે બોટ અમારી ફિશિંગ કરીને આવે અને જ્યારે પાણી ન હોય ત્યારે અમારે એન્કર ઉપર રાખવી પડે, એમાં અમારો માલ બગડી જાય, એ નુકસાની. ક્યારેક કંઈ વાવ પવન કે તોફાન કે એવું કંઈ હોય અને એન્કર ઉપર હોય ને એન્કર તૂટી જાય ત્યારે ચોપાટી ઉપર અમારી બોટ ચડી જાય, ટોટલ લોસ થઈ જાય. એટલે માછીમારોને એ ટોટલ લોસ થાય એટલે એની એક સમજો કે એની રોજીરોટી જ છીનવાઈ ગઈ. માલ બગડે તો એને ભાવ પૂરતા ફિશના ન મળે, એ નુકસાની. અને જ્યારે અંદર આવે અને જો આ ડ્રેજિંગના હિસાબે રેતીમાં બોટ છીટી જાય, ભરાઈ જાય, તો એમાં નુકસાન લાખો રૂપિયાનું થાય છે.